નમસ્કાર gujarat ration card ધારકોને ઓગસ્ટ મહિનામાં 8 મોટા લાભ. કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજમાં વધારો થઈ ગયો છે. એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કેટલું અનાજ આપવામાં આવશે એની ટોટલ માહિતી આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને પણ લાઇક કરજો અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને શેર કરી દેજો. તો સૌથી પહેલાં તો આપણે જેની પાસે NFSA APL card હોય એમને રાજ્ય સરકાર પાસેથી કેટલું અનાજ મળવાનું છે, ગુજરાત સરકાર પાસેથી કેટલું અનાજ મળવાનું છે એના વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં જેમની પાસે NFSA APL card ધારકો હોય એમને ઓગસ્ટ મહિનામાં રાજ્ય સરકાર દ્વારા ટોટલ 4 વસ્તુઓ રાહત દરે આપવામાં આવશે એની આપણે વિગત અહીંયા નીચે આપેલી છે. તો સૌથી પહેલાં જે તુવેર દાળ છે 1 કિલો આપવામાં આવશે, એનો 50 રૂપિયા ભાવ છે. તો મિત્રો, આ મહિનામાં જે તુવેર દાળ છે એ આપવામાં આવશે. ત્યારબાદ આપણે સિંગ તેલ છે એ પણ આપવામાં આવશે. APL card ધારકોને 1 કિલો 100 રૂપિયાના ભાવે આપવામાં આવશે. મિત્રો, હાલ જે ચાલી રહ્યા છે તહેવાર ઓગસ્ટ મહિનામાં એના દ્વારા આ 1 કિલો જે સિંગ તેલ છે એ આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ કે આખા ચણા, તો આખા ચણા પણ 1 કિલો 30 રૂપિયાના ભાવે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવનાર છે. ત્યારબાદ ચોથા નંબર પર જે મીઠું છે, મીઠું પણ 1 કિલો આપવામાં આવશે, એનો ફક્ત 1 રૂપિયો ભાવ તમારે ચૂકવવો પડશે. 1 રૂપિયામાં તમને મીઠું મળવાપાત્ર થશે. તો મિત્રો, આમ રાજ્ય સરકાર તરફથી 4 વસ્તુઓ તમને ઓગસ્ટ મહિનામાં મળવાપાત્ર થશે. તો નેક્સ્ટ આપણે જોઈએ કે જેમની પાસે APL card હોય એમને કેન્દ્ર સરકાર તરફથી કેટલું અનાજ મળશે, જે ફ્રીમાં અનાજ આવતું હોય છે. તો NFSA APL card ધારકોને ઓગસ્ટ મહિનામાં કેન્દ્ર સરકાર દ્વારા ટોટલ 3 વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવનાર છે. તો સૌથી પહેલાં તે ઘઉં, આપણે ઘઉં જે હોય છે એ વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવે છે, એનો કોઈ પણ ચાર્જ નથી. ત્યારબાદ ચોખા પણ આપવામાં આવશે, વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે, કોઈ ચાર્જ નથી. ત્યારબાદ બાજરી પણ 1 કિલો આપવામાં આવનાર છે. આ મહિને મિત્રો બાજરી પણ આવશે, તો 1 કિલો બાજરી પણ સરકાર દ્વારા આપવામાં આવશે. તો આ 3 વસ્તુઓ મફત આપવામાં આવનાર છે. આ મિત્રો ટોટલ NFSA APL card ધારકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી ટોટલ 7 વસ્તુઓ મળવાપાત્ર થશે. ઓકે, તો જેમની પાસે APL card હોય એ આ માહિતી લઈ લેજો. હવે નેક્સ્ટ જોઈએ કે જેમની પાસે બીજા કાર્ડ હોય, દાખલા તરીકે જેની પાસે NFSA BPL card હોય એમને રાજ્ય સરકાર તરફથી કેટલું અનાજ મળવાપાત્ર થશે. તો મિત્રો, આપણે જોઈએ કે NFSA BPL card ધારકો હોય એમને ઓગસ્ટ મહિનામાં રાજ્ય સરકાર દ્વારા ટોટલ 5 વસ્તુઓ રાહત દરે આપવામાં આવશે. ઓકે, તો એની માહિતી નીચે આપેલી છે. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે જે તુવેર દાળ છે એ 1 કિલો 50 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ત્યારબાદ સિંગ તેલ છે 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, 100 રૂપિયાના ભાવે આપવામાં આવશે. મિત્રો, તહેવાર હોવાથી આપવામાં આવનાર છે. ત્યારબાદ જે આખા ચણા છે એ પણ કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે 30 રૂપિયાના ભાવે. ત્યારબાદ જે ખાંડ છે એ વ્યક્તિ દીઠ 350 ગ્રામ લેખે આપવામાં આવશે, પ્લસ 1 કિલો તહેવાર હોવાથી વધારો પણ આપવામાં આવશે, એટલે એક વ્યક્તિ હશે તો 1 કિલોને 350 ગ્રામ થશે. તો મિત્રો, આમ 1 કિલો કાર્ડ દીઠ વધારો આપવામાં આવશે, એ પણ 22 રૂપિયા કિલોના ભાવે. ત્યારબાદ આપણે પાંચમા નંબર પર જોઈએ તો મીઠું કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે 1 રૂપિયાના ભાવે. આ મિત્રો, ટોટલ 5 વસ્તુઓ મળશે. ત્યારબાદ આપણે ફ્રી વસ્તુઓ જોઈ લઈએ, જે બીપીએલ કાર્ડ છે જેમની પાસે, એમને કેન્દ્ર સરકાર તરફથી જે મળવાપાત્ર વસ્તુઓ છે. તો NFSA BPL કાર્ડ ધારકો હોય એમને ઓગસ્ટ મહિનામાં કેન્દ્ર સરકાર દ્વારા ટોટલ 3 વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવનાર છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો ઘઉં જે છે એ વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે. ત્યારબાદ ચોખા પણ વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે અને નેક્સ્ટ છે ત્રીજા નંબર પર બાજરી, તો બાજરી પણ વ્યક્તિ દીઠ 1 કિલો આપવામાં આવશે. તો મિત્રો, ટોટલ વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ કેન્દ્ર સરકાર દ્વારા દર મહિને ફ્રીમાં આપવામાં આવે છે. મિત્રો, આ મહિનામાં બાજરી આવી છે તો બાજરી પણ આપવામાં આવશે. આમ NFSA BPL card ધારકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી 8 વસ્તુઓ મળવા પાત્ર થશે, 8 લાભ થશે. મિત્રો, ત્યારબાદ આપણે જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ ધરાવતા હોય, એમને જે રાજ્ય સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે રાહત દરે, એના વિશે આપણે માહિતી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, અંત્યોદય કાર્ડ ધારકો ઓગસ્ટ મહિનામાં રાજ્ય સરકાર દ્વારા ટોટલ 5 વસ્તુઓ રાહત દરે આપવામાં આવશે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તુવેર દાળ, 1 કિલો તુવેર દાળ આપવામાં આવશે 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ જે સિંગ તેલ છે એ પણ 1 કિલો આપવામાં આવશે 100 રૂપિયાના ભાવે, તહેવાર હોવાથી, ઓકે. ત્યારબાદ આખા ચણા કાર્ડ દીઠ 1 કિલો 30 રૂપિયાના ભાવે. ખાંડ વ્યક્તિ દીઠ 350 ગ્રામ મિનિમમ 1 કિલો આપવામાં આવશે. એક વ્યક્તિ હશે તો પણ 1 કિલો, બે વ્યક્તિ હશે તો પણ 1 કિલો, ત્રણ વ્યક્તિની ઉપર જશે તો 350 ગ્રામ લેખે આપવામાં આવશે. અને બીજું પ્લસ 1 કિલો તહેવાર હોવાથી વધારો આપવામાં આવશે, એનો ભાવ 15 રૂપિયા કિલો છે. તો મિત્રો, તમારે ટોટલ એક વ્યક્તિ હશે તો પણ 2 કિલો ખાંડ મળશે. ત્યારબાદ પાંચમા નંબર પર મીઠું છે, તો મીઠું પણ આપવામાં આવશે 1 કિલોનો 1 રૂપિયાના ભાવે. આમ ટોટલ 7 વસ્તુઓ આપવામાં આવશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ કે અંત્યોદય કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર તરફથી કેટલું અનાજ મફતમાં મળવા પાત્ર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને 3 વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવશે કેન્દ્ર સરકાર તરફથી. તો સૌથી પહેલાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે ઘઉં છે એનું પ્રમાણ છે 15 કિલો, ઓકે, કાર્ડ દીઠ 15 કિલો આપવામાં આવશે. ત્યારબાદ ચોખા, તો ચોખા પણ કાર્ડ દીઠ 15 કિલો આપવામાં આવશે. ત્યારબાદ જે બાજરી છે એ આવતા મહિને આપવામાં આવશે, ઓગસ્ટ મહિનામાં બાજરી પણ આવશે, તો એ 5 કિલો વિનામૂલ્યે વ્યક્તિ જે આપવામાં આવશે કાર્ડ દીઠ. તો મિત્રો, આટલું જે 35 કિલો અનાજ આપવામાં આવશે. આમ ટોટલ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી 8 વસ્તુઓ જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને મળવા પાત્ર થશે. તો મિત્રો, આ જે વિષયના પરિપત્ર છે એ પણ બહાર પડી ગયા છે અને આપણે એ પરિપત્ર જે આપણી સાઇટ છે એમાં અપલોડ પણ કરી દીધા છે, ઓકે. તો એ સાઇટ પર તમે જઈ અને ઘણી સરળતાથી જે પરિપત્ર છે એને પણ આપણે જોઈ શકો છો અને વાંચી શકો છો, ઓકે. તો એ પરિપત્ર જોવા માટે આપણે એક સાઇટ ઉપર જવું પડશે, જેને તમે કમ્પ્યુટર અથવા તો મોબાઈલ દ્વારા પણ અપડેટ કરી શકો છો, જોઈ શકો છો. તો સૌથી પહેલાં તો તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લઈ શકો છો અને અહીંયા તમે ટાઈપ કરવાનું છે FPS help Gujarat, okay.
મિત્રો, એફપીએસ હેલ્પ ગુજરાત તમે ટાઈપ કરશો એટલે તમને આ રીતે સર્ચના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે અથવા તો એન્ટર લગાવી દેવાનું છે. ત્યારબાદ તમને આ એક ફર્સ્ટ સાઇટ મળી જશે એફપીએસ હેલ્પ નામની. ઓકે, એના પર તમારે ક્લિક કરી સિમ્પલી જે આપની સાઇટ છે એને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, અહીંયા તમને ઘણા બધા આર્ટિકલ મળી જશે. એમાંથી પહેલો જ આર્ટિકલ છે કે ઓગસ્ટ 2024ના તહેવારમાં રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા વિશેની માહિતી. તો અહીંયાથી તમે જે પણ જથ્થો આપને મળવાનો હોય એની માહિતી અહીંયાથી લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયાથી તમે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને જે પણ વિતરણ પરિપત્ર હોય છે, દાખલા તરીકે ખાંડ વિતરણ પરિપત્ર છે, અહીંયાથી તમે નીચે સ્ક્રોલ કરશો તો સિંગ તેલ વિતરણ પરિપત્ર છે. ત્યારબાદ અહીંયા નીચે જશો તો તુવેર દાળ વિતરણ પરિપત્ર છે. ત્યારબાદ અહીંયા નીચે ચણા વિતરણનો પરિપત્ર છે. તો ઘણા બધા પરિપત્ર જે અપલોડ થતા હોય છે, અહીંયા દર મહિને અપલોડ થતા હોય છે, તો અહીંયાથી તમે એ વિશેની પણ માહિતી ઘણી જ સરળતાથી લઈ શકો છો. ત્યારબાદ આ જે સાઇટ છે એને તમે સેવ પણ કરી શકો છો, બુકમાર્ક કરી શકો છો, જેથી કરીને તમે જે પણ અપડેટ હોય એફપીએસ વિશેના એ અપડેટ આ જે સાઇટ ઉપર છે એ દરરોજ મૂકવામાં આવે છે અથવા તો મહિને અઠવાડિયે મૂકવામાં આવતા હોય છે, તો તમે એ અહીંયાથી જોઈ શકો અને નવી નવી માહિતીનો અપડેટ પણ અહીંયાથી લઈ શકો છો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લેજો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.